નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમારા બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણે તમારી સ્વ અધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી ગોતી ગોતીને વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી થાય એવું આપણું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. એક એક વિષયના ત્રણ ત્રણ આવા પ્રશ્નપત્ર આપણે પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથે તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી લેવી. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે બધા વિષયો છે, મીન્સ કે ધોરણ 6ના દરેક વિષયો છે એના માટેના જે પ્રશ્નપત્ર છે એના સોલ્યુશન જે છે, વિડીયો અને પીડીએફ જે છે એની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024, તારીખ છે 18/10/2024, વાર છે શુક્રવાર અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય છે બપોરે 2થી 5. પ્રશ્ન નંબર 1 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. પેલું, હાથીની ધર્મની બહેન કોણ હતી? તો જવાબ આવશે વિકલ્પ બ, કબૂતરી. બીજું, ભોંયરાનો માર્ગ કોણ રૂંધીને ઊભું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડ, એક બંધ દરવાજો. ત્રીજું, ઝવેરચંદ મેઘાણીને કોણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા? તો જવાબ આવશે વિકલ્પ અ, ઢેલી બહેને. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ કે જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં, એટલે કે સીધી ઝેરોક્સ કરાવીને તમે ઉપયોગ કરી શકો તેવા રીતે પીડીએફ જે છે તે આપણે તૈયાર કરેલી છે. તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે, અને સાથે સાથે એના જે પ્રશ્નો જે છે એ આપણે તમારી સ્વ અધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી જે પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે લીધી તે વીણી વીણીને આપણે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રથમ પરીક્ષાનું જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તૈયારી માટે પણ અને સારા માર્ક્સ મેળવવા માટે પણ. જો વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માંગતા હોય, નંબર આપેલો છે, નંબર ઉપર ફોન કરી અને તમે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ ચોથો સવાલ. હરખચંદ શેઠે કહળ સંઘના બાપુની કારજની કાળોતરી કેટલા દિવસની લખી આપી? તો જવાબ આવશે વિકલ્પ અ, 7. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, વરસાદ પછીના હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? તો વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે, તેઓ નિર્દોષ દોડાદોડી કરી મૂકશે.
બીજો સવાલ, ચોથો માણસ શું કરવાને કળજુગે આવ્યો એવું કહે છે? તો ચોથો માણસ પ્રાણીઓ સરઘસમાં સંપીને ચાલે છે, જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે તેને કળજુગ આવ્યો કહે છે. ધનપાલ નામના વ્યક્તિની હાલત કેવી હતી? તો ધનપાલ નામની વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ નહોતી. તે પેટ ભરવા માટે ઘેર ઘેર જઈને ભીખ માંગતી હતી. ચોથું, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? તો હડાળા દરબારે સોરઠી બહાર વટ્યા અને સંતોની વાતો કહી, એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાણું. ક. નીચેના પ્રશ્નોના ઉત્તર 3-4 વાક્યમાં આપો, ગમે તે ત્રણ, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, હાથી કબૂતરીને પોતાની ભૂલના પસ્તાવા માટે શું કહે છે? તો હાથી કબૂતરીને પોતાની ભૂલના પસ્તાવા માટે કહે છે, બહેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો, હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ પસ્તાવો થાય છે. હે બહેન, કાગડી મને માફી આપશે? ત્યાર પછી બીજું, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. ત્રીજો સવાલ, પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી? તો પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ચોથું, ધ્વનિ અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? તો કારજના પ્રસંગે લખાયેલ કાગળો અંગે ખુલાસો કરતા હરખચંદ કુટુંબીજનોને બધી વાત કરી. કહળસંગે હરખચંદ શેઠને પોતાના ગાડામાં કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા, એ માટે અનુભવીઓએ કહળસંગને ઠપકો આપ્યો. ત્યાર પછી ડ, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી નીચેની ખાલી જગ્યા પૂરો, ગમે તે બે, જેના કુલ 2 માર્ક છે. અહિંસક, છાતીપુર અને વિજ્ઞાનીઓ જેવા આપણને કૌંસ આપ્યા છે. એમાં પહેલું, સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે, તો જવાબ આવશે છાતીપુર. બીજું, છોટુના પપ્પા સહિતના ખાલી જગ્યા યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા વિજ્ઞાનીઓ. ત્રીજું, સિંધુડો પુસ્તકોના કાવ્યો લોકોમાં ખાલી જગ્યા યુદ્ધ કરવાનો ભાવ જગાડનારા હતા, તો જવાબ આવશે અહિંસક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 3 માર્ક છે. પહેલું, કવિની હોડી કોણ હંકારશે? તો જવાબ આવશે વિકલ્પ બ, ઈશ્વર. બીજું, આપણે કોણ રાખે તેમ રહેવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ક, ઈશ્વર. ત્રીજું, દક્ષિણ દિશામાં ગુજરાતની રક્ષા કોણ કરશે? તો જવાબ આવશે વિકલ્પ ડ, કુંતેશ્વર મહાદેવ. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો, જેના કુલ 3 માર્ક છે. પહેલું, ઈશ્વર આપની સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે?
તો ઈશ્વર રાડ ત્રાડ લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતા કુકડી રમે છે. બીજું, મીરાબાઈ આપણને કેવી રીતે જીવવાનું કહે છે? તો મીરાબાઈ આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવવાનું કહે છે. જય જય ગરવી ગુજરાત કાવ્યમાં કોના સુવર્ણયુગનું વર્ણન છે? તો જય જય ગરવી ગુજરાત કાવ્યમાં અણહિલવાડ અને સિદ્ધરાજ જયસિંહના સુવર્ણયુગનું વર્ણન છે. ક, માનવ જીવનમાં સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો, જેના કુલ 4 માર્ક છે. કોઈ દિવસ આપણે બાગ બગીચા જેવા કોમળ અને સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવા ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણે ભોજનમાં શીરો પૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણે પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન ઉપર સૂવું પડે. ત્યાર પછી છે ડ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. દરિયો તારું ખાલી જગ્યા વિશાળું, વૃક્ષો તારી વાત, તો અહીંયા જવાબ આવશે દિલ. બીજું, કોઈ દિન સુવાને ગાદીને તકિયો તો કોઈ દિન ખાલી જગ્યા પર સૂઈએ, તો જવાબ આવશે ભોંય. ઈ, નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો, જેના કુલ 2 માર્ક છે. પેલું, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજું, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ, તો એમાં જવાબ આવશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્યાર પછી છે ઈ, અ વિભાગની કૃતિ સાથે બ વિભાગના કર્તા જોડો, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું છે પર્વત તારા, તો એમાં જવાબ આવશે બ, સુરેશ દલાલ. રામ રાખે તેમ રહીએ, તો એમાં જવાબ આવશે અ, મીરાબાઈ. ત્રીજું, માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં ક, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, ગમે તે 4, જેના કુલ 2 માર્ક છે. આંખ, આંખ એટલે કે નેત્ર અને નયન. ચિત્કાર એટલે કે બૂમ અને સાદ. પથરો એટલે પાષાણ અને પહાણ. રક્ષણ એટલે કે બચાવ અથવા તો રખવાળી. સંતતિ એટલે સંતાન અથવા બાળ બચ્ચા અને પંચાયત એટલે તકરાર અથવા તો ભાંજગંડ. ત્યાર પછી છે ખ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, ગમે તે 4, જેના કુલ 2 માર્ક છે. સુગંધનું વિરુદ્ધાર્થી દુર્ગંધ, અપરાધીનું નિરપરાધી, મોંઘોનું સસ્તું, સુયોગનો વિયોગ, શુભનું અશુભ, ગુલામીનું આઝાદી. ગ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો, ગમે તે 4, જેના કુલ 2 માર્ક છે. યુદ્ધ, તો આ રીતે યુદ્ધ લખાશે. ઓગસ્ટ જે છે તે કંઈક આ રીતે લખાશે. ખાતરી આ રીતે, હોશિયાર આ રીતે, વીજળી છે તે આ રીતે લખી શકાય અને પાણીયારું જે છે એ પાણીયાળું, તો પાણીયારું જે છે તે આપણે કંઈક આ રીતે લખી શકીએ. હોશિયારી, ચાલો અહીંયા હોશિયારીની અંદર મિત્રો તમે જોશો તો એક અહીંયા દીર્ઘઈ રહી ગઈ છે, તો અહીંયા એક દીર્ઘઈ કરી દેજો. અને ઓગસ્ટ જે છે તો એ ઓગસ્ટ બરાબર છે, એમાં અહીંયા તમે જોશો તો ફાડિયો શ આવશે, આ ખાસ એક સુધારો કરી લેજો, ઓગસ્ટ.
ચાલો, ત્યાર પછી છે ઘ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, ગમે તે બે. હજી ન વિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ, તો વોડકી. બીજું, કોઈ પ્રસંગ નિમિત્તે કે દેખાવ કરતા રસ્તા પર નીકળતો જનસમુદાય, તો જવાબ આવશે સરઘસ. ત્રીજું, કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર, તો જવાબ આવશે ચાકર. ચ, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દના અર્થ આપો, જેના કુલ 2 માર્ક છે. ચોમાસું તો 4 માસનું અથવા વર્ષા ઋતુ. ચોમાસું તો એ વિશેષણ, ચોમાસામાં થતું. સાંભળવું તો શ્રવણ કરવું અને સાંભળવું તો યાદ આવવું. 6, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો, જેના કુલ 2 માર્ક છે. ખાલી જગ્યા રંગ મને ગમે છે, તો જવાબ આવશે કાળો. બીજું, હોજમાં ખાલી જગ્યા માછલી તરે છે, તો રંગીન. જ, નીચેના વાક્યોમાં યોગ્ય ચિહ્ન મૂકી અને વાક્ય ફરી લખો, જેના કુલ 2 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખા પેરેગ્રાફની અંદર જે જે જગ્યાએ આપણને પ્રશ્ન ચિહ્ન અથવા તો અલ્પવિરામ કે અવતરણ ચિહ્નોની અથવા તો કોઈ પણ પ્રકારના ચિહ્નની જરૂરિયાત છે તે આપણે મૂકેલા છે. તો આ રીતે તમે વાક્ય ફરીથી લખી શકો. જ, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. જો અવારનવાર, વારે ઘડી અને નિયમિત. તો પહેલું, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે, તો જવાબ આવશે નિયમિત. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય છે, તો જવાબ આવશે વારા ઘડીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા વાર્તા આપણને આપેલી છે, મુદ્દાઓ આપેલા છે, બરાબર. તો એ મુદ્દાઓના આધારે આ વાર્તાનું આપણે નામ આપીએ સસલું અને કાચબો, અને વાર્તા જે છે તે કંઈક આ પ્રમાણે લખી શકીએ. એક જંગલ હતું. એક દિવસ એક સસલું અને એક કાચબો એક ઝાડ નીચે મળી ગયા. બંનેએ વાતોએ વળગ્યા. સસલાને પોતાની દોડવાની ઝડપનું ભારે અભિમાન હતું. તેણે કાચબાને દોડની હરીફાઈ રાખવા જણાવ્યું તો કાચબો સંમત થયો. એક દિવસ કાચબા અને સસલા વચ્ચે દોડની હરીફાઈ યોજવામાં આવી. બંનેએ ત્યાંથી દૂર આવેલા એક ઝાડ સુધી દોડવાનું હતું. શિયાળને હરીફાઈના નિર્ણાયક તરીકેની કામગીરી સોંપવામાં આવી. સસલું અને કાચબો દોડવા માટે તૈયાર થઈ ગયા. શિયાળે લીલી ઝંડી બતાવી. તરત બંનેએ દોડવાનું શરૂ કર્યું. સસલું છલાંગો મારતું દોડવા લાગ્યું. કાચબો ધીમે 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 ચાલવા લાગ્યો. થોડે દૂર ગયા પછી કૂણું ઘાસ આવ્યું. સસલું એ ઘાસ ખાવા લલચાયું. તેણે વિચાર્યું, કાચબો હજુ ઘણે દૂર છે, તેની ચાલ પણ ધીમી છે. હું ઘાસ ખાઈ થોડો આરામ કર્યા પછી દોડીશ તો પણ કાચબા કરતાં પહેલાં પહોંચી જઈશ. સસલું તો આરામ કરતાં કરતાં ઊંઘી ગયું. કાચબો ધીમે ધીમે ચાલે, ક્યાંય રોકાયા વગર ચાલતો જ રહ્યો. તે ધીમે ધીમે ચાલીને પણ નક્કી કરેલ ઝાડ પાસે સસલા કરતાં પહેલાં પહોંચી ગયો. શિયાળે કાચબાને દોડની હરીફાઈમાં જીતેલો જાહેર કર્યો. ત્યાં ભેગા થયેલા પ્રાણીઓએ ચીચિયારી પાડી અને તેને અભિનંદન આપ્યા. અવાજ સાંભળીને સસલું સફાળું જાગી ગયું. પણ હવે તે દોડે તોય તેનો શો અર્થ? તે દોડની હરીફાઈમાં હારી ગયું હતું. ધીમે ધીમે પણ લગનથી સતત કાર્ય કરતા રહેવાથી હંમેશા સફળતા મળે છે. બ, નીચેની પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ગમે તે બે, જેના કુલ 8 માર્ક્સ છે.
ચાલો, તો પેલી આપણને પંક્તિ આપી છે, જનસેવા એ જ પ્રભુ સેવા. તો પ્રસ્તુત પંક્તિમાં જણાવવામાં આવ્યું છે કે જનસેવાને જ પ્રભુ સેવા સમજવી જોઈએ, એટલે કે જે માણસોની સેવા એ જ ભગવાનની સેવા એમ સમજવું જોઈએ. એવી રીતે આખે આખો જે જનસેવા એ જ પ્રભુ સેવા જે છે વિચાર વિસ્તાર તો અહીંયા આપણને આપેલો છે. અહીંયાથી જોઈ અને તમે લખી શકો છો, અથવા તો વિડીયોને તમે થોડી વાર માટે પોઝ કે સ્ટોપ કરી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે ખૂબ સરળતાથી મેળવી શકો છો. તો જરૂરથી મેળવી લેવી, કારણ કે આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટેનું ખૂબ મહત્ત્વનું, ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તૈયારી માટે. બીજી કાવ્ય પંક્તિ છે, પાણી અને વાણી વિચારીને વાપરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પંક્તિ છે તેનો વિચાર વિસ્તાર પણ આપણે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજી કાવ્ય પંક્તિ છે, હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી ઝટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, નીચે આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો, ગમે તે ત્રણ, જેના કુલ 6 માર્ક છે. પહેલું છે મોંમાં પાણી છૂટવું, એટલે કે ખાવાની ઈચ્છા થવી અથવા તો મોંમાં લાળ છૂટવી. વાક્ય પ્રયોગ આવશે કે ઊંચી ડાળી પર દ્રાક્ષ લટકતી જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. બીજું છે કાનમાં ગુંજવું, એટલે કે મનમાં સંભળાવવું. વાક્ય આવશે કે બધા વચ્ચે કેવા તુંકારના શબ્દો માણેકચંદના કાનમાં ગુંજતા રહ્યા. ઊભી પૂંછડીએ ભાગવું, એટલે કે જીવ લઈને ભાગવું. સિંહના પંજામાંથી છુટકારો મળતા જ હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. ધોળે દહાડે તારા બતાવવા, એટલે કે અસહ્ય પરિસ્થિતિમાં મૂકી દેવું. તો સિંહને જોઈ ઉંદરને ધોળા દિવસે તારા દેખાઈ ગયા. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પર આશરે 15 વાક્યમાં નિબંધ લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે મારો પ્રિય તહેવાર નવરાત્રિ મોસ્ટ આઈએમપી નિબંધ છે. જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અભ્યાસ કરી લેવો, વાંચી લેવો અથવા તો પીડીએફ મેળવી લેવી. તમે જોઈ શકો છો કે મારા પ્રિય તહેવાર નિબંધ જે છે તે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે અહીંયાથી વીડિયો સ્ટોપ કરીને પણ અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે બીજો નિબંધ આવી અષાઢી બીજ. તો આ નિબંધ પણ અહીંયા આપણે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે. અને ત્યાર પછી ત્રીજો નિબંધ છે ગરવી ગુજરાત. તો જય જય ગરવી ગુજરાત દીપે અરુણું પ્રભાત. તો આ નિબંધ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કર્યો છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આજે pratham satrant pariksha 2024 માટેનું આજે ગુજરાતી વિષયની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હતું તેનો અભ્યાસ કરી લેજો, તેની પીડીએફ મેળવી લેજો. સાથે સાથે આવા બીજા વિષયના પ્રશ્નપત્ર પણ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.